મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો ચાલો મિત્રો, વાગી ગયા છે સવારના સવા દસ જેવું થઈ ગયું છે. જો કે આપણે કંઈ વાડીએ પાણીમાં પીએ તો તો થઈ ગયું છે, ઘઉંમાં પાણી પી ગયું છે, તો કંઈ કામ નથી, તો મોડા મોડા આપણે જઈએ છે. તો આજે તારીખ અઢાર બે બે હજાર પચીસ. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ છીએ વાડી તરફ. વાડી તરફ જઈએ અને રાઉન્ડ મારી આવી. બે ત્રણ દિવસથી આપણે વાડીએ પણ પ્રસંગોને હિસાબે નથી પહોંચ્યા. તો ચાલો નીકળીએ વાડી તરફ, તો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા વાડીએ અને વાડીએ પહોંચી ગયા તો જુઓ, તમને મસ્ત નજારો વાડીનો બતાવીએ છીએ. પાછળ જોઈએ તો ઘઉં લીલા સેવાર જેવા ઊભા છે. ચાલો મિત્રો, તમને બતાવીએ. ચાલો મિત્રો, જો આપણો ઘઉંનો મસ્ત નજારો. જો કે ઘઉં તો આપણે તમને બધે આગળના બ્લોગમાં બધે બતાવી જ દીધેલ છે. મસ્ત મજાનો નજારો છે ને કાયમ છે કાયમ વેગ કરી જાય છે. આવતા પાણીમાં આપણે પવન હશે તો વિસારીને બે ક્યારાની ટ્રાય કરીને પાવું જો હે. જો આ તમને કમ્પ્લેટ બતાવીએ છે આ રીતના ઘઉં થઈ ગયા છે. પવન હોય તો ઢરવાની પૂરેપૂરી શક્યતા રહે. આપણી કડ ઉપરવટ વયા ગયા છે ઘઉં. તો શું થાય, ચાર પાંચ દી પછી પાવાના થશે. તો જોઈએ છે કેવો પવન છે, શું છે, સહેલું પાણી પાવાનું છે. મસ્ત નજારો છે વાડીનો મિત્રો. આ દેશી ગામડાની મોજ છે. સાથે મિત્રો, જો આપણે શાકભાજી શાકભાજીમાં આવી ગયા તો જુઓ, તમને બતાવીએ ઝૂમ કરીને કે આ દશા કોને કરી છે આ પપૈયાની. તો ખેડૂત મિત્રો તો સમજી જ ગયા હોય. આવડો ત્રાસ છે મિત્રો ભૂંડડાનો. ભૂંડડાને રોજ ઉપરથી છોડવાને પપૈયાના છોડને બટકાવી નાખ્યો છે. અને સાથે જુઓ આ ટમેટી લૂમે ઝૂમે. અનલોડ ટમેટા કહી તો અનલોડ ટમેટા આવી ગયા છે. ફાલ ફૂલે એટલો છે, ટમેટા એટલા છે.
કાયમથી કાયમ દિન પ્રતિદિન ટમેટા વધ્યા જાય છે. જેમ તડકા પડશે તેમ પાકતા જાહે. અને ગોટા રીંગણી તેમાં પણ ફૂલ ફાલ મસ્ત નરવાય અને તેમાં પણ છાબકા બેસી ગયા છે. અને જો આપણે ગુલાબી એડિયા કલમ રીંગણી, તેમાં તો આપણે એક રીંગણુંનો ઉતારો કરી લીધો છે અને બે સારા એવા રીંગણા આપણે અંગૂઠા જેવડા હવે શરૂઆત થઈ ગઈ છે, તો હવે ઉતરા કરશે. અને મિત્રો, આ લીંબુડી પણ તમને બતાવી કે લીંબુડીમાં મસ્ત નરવાય છે, જોરદાર. તો એમાં ફાલ બેસતો નથી, એનું શું કારણ છે? કોઈ પણ મિત્રોને ખબર હોય કે કોઈ ખાતરના ઉપયોગ કરવાથી ફાલની શરૂઆત થાય છે લીંબુ આવવાની, તો ખાસ કરીને કમેન્ટ કરજો. ચાલો મિત્રો, જોડાઈ લેજો. ચાલો મિત્રો, આપણે આવીએ તો રાઉન્ડ મારવાનું, રાઉન્ડ મારી અને આપણે હાલ્યા આવતા હતા તો આ એક પહેલાં ક્યારાના ઘઉંના પહેલાં ક્યારાના પારા ઉપર જો આ રીતના ઝાડવા અડબાવ ઝાડવા ઉગ્યા હતા, તો આપણે હાલ્યા આવ્યા અને બધો ક્યારોનો પારો આખો સાફ કરી આવ્યા. અને ઘઉંમાં મસ્ત નજારો તો છે જ, સાથે જુઓ વાતાવરણમાં થોડોક પલટો પણ આવ્યો છે, વાતાવરણમાં થોડોક બગાડ આજ દેખાય છે. તો ચાલો મિત્રો, આપણે વાડી તરફ નીકળીએ. અને મસ્ત મજાના ગાજર, ગાજરમાં પણ મસ્ત મજાનો વેગ છે, કાયમથી કાયમ વધે જાય છે. અને મિત્રો જો આ તુવેર, તુવેર પણ મસ્ત મજાની ફૂલ પાક માથે આવી ગઈ છે. હવે આમ ઢરવા માંડી છે લૂમે ઝૂમે. આ સાવજ તુવેર છે. જો તમને આખી આયર અને આખા ખેતરમાં બતાવી કે તમને પાકમાં ફૂલ પાક જ દેખાશે, ફૂલ પાકી ગયેલી ચીંગુ. જો તમે ગમે ત્યાં જુઓ, કોક જવાલે તમને કાશી સિંગ જોવા ચડે છે. જો ફૂલ પાકમાં છે. તો ચાલો મિત્રો, આપણે નીકળીએ હવે વાડી તરફ. ચાલો મિત્રો, આપણે આવે વાડીએ, વાડી બાજુથી નજારો લીધો વાડીનો અને ઘઉંમાં ફરતે પણ આપણે રાઉન્ડ માર્યો. તો હવે ચાર પાંચ દિવસ પછી એક પાણી પાવાનું થાય. પચીસ તારીખથી આજુબાજુમાં આપણે એ પાણી પાઈ દઈએ એટલે આપણા ઘઉં પાકી જાય.
જોકે ઘઉંમાં શિયાળાની શરૂઆત સારી હતી, તો મોલમાં તો સારું જ અત્યારે તો દેખાય છે. પછી તો એવું હોય કે ખેડૂતને તો ગમે ત્યારે મોલ ઢગલો તૈયાર થાય ત્યારે ખબર પડે કે શું છે, કેટલો ઉતારો છે. આ નજારો તમે જુઓ છો મિત્રો, આ ગામડાની મોજ છે. ને વાતાવરણમાં એકાએક આજે થોડોક પલટો, તો કે વાતાવરણમાં પલટો આવતો જ હોય. ચાલો મિત્રો, હવે આપણે મળીએ વાડી તરફ જઈને, જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, આપણે મોટા પારિયામાં અને ઝીણકા પારિયાની વચ્ચેનો ધોરિયો છે, ત્યાંથી રાઉન્ડ મારીને નીચે હાલ્યા જાય છે. જોકે ઘઉં તો આપણે કઈડે ઉપરવટ થઈ ગયા છે, તે તો તમને આજે અને આગળ બ્લોગમાં પણ જોયેલ છે. ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. મિત્રો, આપણે આવી ગયા રાઉન્ડ મારી વાડીએ, વાડીએ આવી ગયા. જુઓ આપણે જાદવભાઈને ને જુવારની કાપણી હાલે છે. ટૂંકમાં આપણે જુવારનો વાઢ, જુવાર પાકી ગઈ છે તો જુવારને વાઢી લઈએ અને હુકવણી કરી નાખે. તો ચાલો મિત્રો, અને સાથે જો આપણે રાવણો અને બોરસલી કાયમથી કાયમ વેગ જ કર્યા જાય છે. જોકે પાણી પૂરતા પ્રમાણમાં મળે છે. આ ગામડાની મોજ છે મિત્રો, ગામડાનો મસ્ત નજારો. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. આ બાજુ જુઓ મિત્રો, તુવેરમાં ફૂલ પાક. આખા ખેતરમાં તમે જુઓ બધે પાકેલ જ શીંગું દેખાશે. જવલ્લે તમને ક્યાંક જ કાશી સિંગ જોવા મળે છે. આખા ખેતરમાં આપણે કેમેરાને રાઉન્ડ માર્યો છે, બધે પાકેલ જ તુવેર તમને જોવા મળશે ને સાથે વાતાવરણમાં પલટો. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. આપણે નીકળી છે ગામ તરફ. ચાલો મિત્રો, ભાઈને એને ઓલી બાજુ સાવજ તુવેર છે ને આ બાજુ જો સોના, જો કે આગળ બ્લોગમાં આપણે લીધું હતું, તમને બતાવેલ છે. આ સોના તુવેર છે. મારે બધાને એવું દેખાય છે કે સાવજ તુવેર કરતાં આનો ઉતારો સારો આવશે એવું દેખાય છે. ને અમુક સિંગુ જો દાણા પણ દેખાય છે, ફાટવા માંડ્યું છે. આમ જુઓ મિત્રો, લૂમે ઝૂમે તુવેર છે. જવલ્લે જ કોક તુવેર તમને કાશી દેખાય છે સિંગ. મસ્ત મજાનો ફાલ છે.
જો આ બાજુ સોના તુવેર છે, તમને મસ્ત નજારો તમને પણ બતાવી. ઓલી બાજુ સાવજ હતી, આગળ આપણે બતાવેલ છે. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ ગામ તરફ. ચાલો મિત્રો, આપણે આવી ગયા ભાઈવારી વાડીએ લીમડો લેવા, મીઠો લીમડો. ઘરેથી ફોન આવ્યો કે મીઠો લીમડો હોય તો લેતા આવજો. તો ચાલો આપણે મીઠો લીમડો લઈ લઈએ. મિત્રો, આપણે લેવાઈ ગયા છે મીઠો લીમડો. મીઠો લીમડો લેવાઈ ગયો તો આપણે કુંડીમાં એને જબોરીને થોડોક ધોઈ નાખીએ, મસ્ત મજાનો થઈ જાય, લીલો ચેવાર જેવો. તો ચાલો મિત્રો, આપણો લીમડો ધોવાઈ ગયો અને થઈ ગયો છે કમ્પ્લેટ. તો ચાલો મિત્રો, હવે આપણે તમને સાવજ તુવેર બતાવી હતી ને હવે આપણે આગળ તમને બ્લોગમાં સોના તુવેર બતાવેલ છે, તેમનો ફાલ અને પાક માથે કઈ રીતનો ફાલ ફૂલ છે તે તમને બતાવીએ. ચાલો મિત્રો, હવે ગામડાની લગ્નની સિઝન વસે આપણે વાડીનો રાઉન્ડ, તો આપણે નીકળી છે ગામ તરફ. આજનો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો ને ખેડૂતને ચેનલને શેર કરજો. દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.